મળી છે. આ તરફ છોટાઉદેપુરમાં ભારે વરસાદ બાદ નદી નાળા છલકાયા છે. હેરણ નદીના પાણી આવતા પુલ ધોવાયો છે. શ્રીગામ ધાણકા અને સોયથા વચ્ચેનો કાચો પુલ ધોવાયો છે. સોયથાના ગ્રામજનોને શ્રીગામ ધાણકા જવાની હાલાકી પડી છે. અગાઉ પંચાયત દ્વારા સ્વખર્ચે આ પુલ બનાવવામાં આવ્યો હતો. નદીમાં પાણી આવતા જ પુલ ધોવાઈ ચૂક્યો છે અને એના જ કારણે અનેક સમસ્યા પણ સર્જાઈ રહી છે. સોયથાના ગ્રામજનોને શ્રીગામ ધાણકા જવા માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિગતો સાથે સંવાદદાતા તૌફિક જોડાઈ ગયા છે. તૌફિક, સોયથાના ગ્રામજનોને પુલ ધોવાવાને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, શું વિગતો છે?
જી જિજ્ઞાસા, આપને હું ચોક્કસથી જણાવી દેવા માંગુ છું કે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં આવેલો આ હેરણ નદી પરનો જે છલિયો છે, એ કાચો છલિયો છે, એ વરસાદના પ્રથમ જે પાણી વરસાદમાં પ્રથમ વરસાદમાં ધોવાઈ ગયું છે અને જેને લઈ ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. શ્રીગામ ધાણકા અને સોયથા વચ્ચેનું આ કાચું છલિયું છે. આ છલિયું ધોવાઈ જવાનું હોવાના કારણે જે સોયથાના ગ્રામજનોને શ્રીગામ ધાણકા જવાની હાલાકી સર્જાઈ રહી છે. અગાઉ પણ પંચાયત દ્વારા સ્વખર્ચે આ છલિયું બનાવી આપવામાં આવ્યું હતું, પરંતુ હવે આ નદીમાં પાણી આવતા છલિયું ધોવાઈ જતા ગ્રામજનોને ખૂબ જ પારવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. માટે ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે અહીં પાકું છલિયું બનાવી આપવામાં આવે. જી.
જી તૌફિક, આભાર જાણકારી માટે.